મિત્રો, હવે ધારાસભ્ય તો જેલમાં જતા રહ્યા, હવે છૂટવાની તો દૂરની વાત. એમની સામે 18 જેટલા ગુના નોંધવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારની કલમો જે છે એ બધી મળીને 10 વર્ષની સજાઓ થઈ શકે છે. પરંતુ તમને એક પ્રશ્ન થતો હશે કે ભાઈ, ચૈતરભાઈ વસાવા સાહેબ તો જેલમાં જતા રહ્યા, પર એમનું પદ છે, ધારાસભ્યનું પદ છે, હજુ 2 વર્ષ અથવા 1.5 વર્ષની હજુ સમયગાળો છે બાકી છે, તો એ પદ કોણ સંભાળશે? આના પર મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. તો ખરેખર મિત્રો, સરપંચ સંભાળશે કે ડેપ્યુટી સરપંચ સંભાળશે કે પછી એમના સભ્ય સંભાળશે? આપણે બધી જ વસ્તુ ડિટેલ જાણીશું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને, ફોલો કરી નાખજો. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે એમનામાં એક જામીન મૂકવામાં આવી હતી, પરંતુ સેશન કોર્ટે, રાજપીપળા સેશન કોર્ટે જામીન જે છે મંજૂર ના કરવામાં આવી. સાથે સાથે એવું પણ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ, એમના સમર્થકો ખોટી comment કરતા હતા, એના જ કારણે જે જામીન જે છે મંજૂર ના મળ્યા. પરંતુ મિત્રો, એવું નથી. સોશિયલ મીડિયા પર ફેક પણ એટલી આઈડીઓ હોય, ઓરિજિનલ પણ આઈડીઓ હોય અને કંઈક પ્રકારના જે લોકો છે, વિરુદ્ધ પક્ષના લોકો જે છે, જે આવી આઈડિયા બનાવીને comment પણ કરતા હોય છે. તો ખાસ કરીને આના પર કોઈ જોગવાઈ નથી અને આના પર ધ્યાન ના રાખવું જોઈએ કે comment પોતપોતાનો જે વિચારધારણા કોઈ બી કરી શકે, જો ફેક આઈડિયા બનાવીને કરી શકે જો, તો આવું કંઈક ધ્યાનમાં ના લેવામાં આવે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ધારાસભ્યનું પદ જે છે, હવે એમના બે પત્ની છે, તો વર્ષાબેન સંભાળશે. કેમ કે એમની પત્ની છે વર્ષાબેન, તો ધારાસભ્યનું જે કોઈ પણ પદ છે, કોઈ પણ જે કામ હશે, હવે વર્ષાબેન સંભાળશે. જી હા મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જરૂરથી આપણી ચેનલને ફોલો કરી નાખજો, લાઈક કરી નાખજો, કેમ કે હું લગાતાર તમારા માટે આવી જ રીતે લગાતાર તમારા માટે હું વિડીયો લાવતો હોય છે. તો સાથ આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું એક સરસ મજાના વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.